કર્ણાટકના બેંગલુરુથી સ્ટોપ રેપના સૂત્ર સાથે પદયાત્રાએ નીકળેલ પદયાત્રીઓની મારુતિવાનને અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ડોટ બેંગલુરુ પાસિંગની મારુતિ વાન હાઇવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહી હતી. સ્ટોપ રેપના સ્ટીકરવાળી વાન અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર બાકરોલ અને ખરોડ ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાન હાઇવેની બાજુના ઝાડ સાથે ભટકાઈ હતી, જેમાં વાનમાં સવાર બે વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. પાનોલી પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પાનોલી પોલીસે ગુન્હો નોંધી અકસ્માત સર્જી ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.